Vadodara Live 24x7માં આપનું સ્વાગત છે. વાઘોડિયા તાલુકાના વેસાણીયા ગામની સીમમાં લીલા ઝાડનું કટીંગ વન વિભાગે ઝડપી પાડ્યું. વાઘોડિયા તાલુકાના વેસાણીયા ગામની હદમાં મહુડાના લીલા ઝાડ કાપવામાં આવી રહ્યા હતા. એ અંગેની બાતમી વન વિભાગને મળતા વન વિભાગની ટીમ ત્યાં પહોંચી ઝાડ કાપવાની કામગીરી રંગે હાથે ઝડપી પાડવામાં આવી. સાથે લીલા મહુડાના ઝાડ કાપી જે ટેમ્પા ભરી લઈ જવામાં આવ્યા હતા તે ટેમ્પો પણ ઝડપી પાડવામાં આવ્યો હતો. સાથે ઇરફાન હુસેન ટફ અને અલ્તાફ ઇસાકલા નામના લાકડાનો વેપારીઓ જે લીલા મહુડાના ઝાડનું કટિંગ કરાવી રહ્યા હોય તે સામે આવ્યું હતું. જેથી વન વિભાગ ટીમ દ્વારા લાકડાનો કપાયેલા ટેમ્પાનો જથ્થો તેમજ ટેમ્પા ચાલક ડ્રાઈવર રમેશભાઈ નાયકની અટકાયત કરી કાયદેસરની કામગીરી હાથ ધરવામાં આવી.
મારું નામ છે નરેશ કુમાર એન બારિયા. હું ફોરેસ્ટ અધિકારી વડોદરા છું. અત્યારે અમે છેલ્લા 2 દિવસથી મને એક બાતમી હતી, વેસનિયા ગામ અને તાલુકો વાઘોડિયા, જિલ્લા વડોદરાનું છે. ત્યાં શંભુસના પરમાર કરીને વેસનિયાના ખેડૂત ખાતેદાર છે. એ ગોધરાનો એક વેપારી હતો, ઇરફાન હુસેન ટફ અને અલ્તાફ ઈસા કલા, એમને કંઈક વેચાણ આપેલા હતા અને અમને બાતમી હતી. એટલે અમે છેલ્લા 2 દિવસથી અમે બાતમીમાં ફરતા હતા અને મેં આજ રોજ આ મવડા ભરેલું ટેમ્પો જપ્ત કરેલ છે. અમારા ફોરેસ્ટ વિભાગમાં શાક, સીસમ, ચંદન, ખેર ને મવડો, આ પાંચ વૃક્ષો એવા આવે છે, અનામત કેટેગરીમાં આવે છે. એટલે કોઈના શેઢાપાડા પર બી હોય તે બી ફોરેસ્ટના પરમિશન વગર કોઈ પણ માણસ કાપી નહીં શકે અને એ ગુનો બને. તદુપરાંત આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે એક પેડ મા કે નામનો જે ચાલે છે એ અભિયાન હેઠળ પણ અમે વન વિભાગ એક્ટિવ થઈને આજરોજ આ ટેમ્પો અટક કરેલ છે અને અમારા વન અધિનિયમ, ભારતીય વન અધિનિયમની 1927 41(2)(b) કલમ હેઠળ અમે આ ગુનો બુક કરીશું અને અમે આગળની કાયદેસરની કાર્યવાહી કરીશું. એના સિવાય જે અન્ય ઝાડો છે પંચરાવમાં, એમાં ઘણા બધા પંચરાવના ઝાડો છે, એમાં બી કોઈ પણ માણસને કાપવું હોય કે આવું કટિંગ કરવું હોય તો ફોરેસ્ટ વિભાગની પરમિશન જોઈએ. તદુપરાંત એક 86 જાતના સરકારી જીઆર કરીને એક જીઆર બહાર પાડેલો છે. 86 જાતના જે વૃક્ષો છે એ કટિંગ કરવા માટે ફોરેસ્ટ વિભાગની પરમિશનની જરૂર હોતી નથી. ખેડૂત ખાતેદારનો દાખલો અને પંચાયતની પરમિશન હોય તો એ કટિંગ કરી શકે છે. એવો જીઆર છે અમારી પાસે, ફોરેસ્ટ વિભાગ પાસે.